પોરબંદરના ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી સીટી સ્કેન મશીન બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે, ત્યારે હોસ્પિટલના સિવિલ સર્જન દ્વારા જીએમઈઆરએસના સીઈઓ પાસે નવા સીટી સ્કેન મશીનની ડિમાન્ડ કરી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી સીટી સ્કેન મશીન બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. હાલ હોસ્પિટલમાં સીટી સ્કેન મશીન બંધ હોવાથી રોગી કલ્યાણ સમિતિ મારફતે ખાનગીમાં એમઓયુ કરી સીટી સ્કેન કરવામાં આવી રહ્યા છે, ત્યારે હોસ્પિટલના સિવિલ સર્જન દ્વારા જીએમઈઆરએસના સીઈઓ પાસે નવા સીટી સ્કેન મશીનની ડિમાન્ડ કરી છે.
ભાવસિંહજી જનરલ હોસ્પિટલ પોરબંદરમાં આવેલ સીટી સ્કેન મશીનમાં અવારનવાર અમુક ખામીઓ સર્જાવાને લીધે બંધ થઈ જતું હતું.
तो बल्कि मैं कहता हूँ, देखो, एएचएस।
એને લીધે આપણે પ્રાઇવેટ એજન્સી સાથે એમઓયુ કરેલા છે સીટી સ્કેન કરાવવા માટે. હવે આપણી સંસ્થા ખાતે સીટી સ્કેન આવે તેના માટે અમે એક ઇન્ડેન્ટ કરેલું છે. જીએમઈઆરએસ સોસાયટી તરફથી આ સીટી સ્કેન ફાળવવામાં આવે તેવી અમે સીઈઓ શ્રી ગાંધીનગરને રજૂઆત કરેલ છે.
હોસ્પિટલમાં નવું સીટી સ્કેન મશીન માટે કાર્યવાહી હાથ ધરાઈ છે, ત્યારે આગામી દિવસોમાં ભાવસિંહજી હોસ્પિટલને નવું સીટી સ્કેન મશીન મળવાની પ્રબળ શક્યતા જોવા મળી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.